નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
આજથી SSC અને HSC બોર્ડની પરીક્ષાઓનો પ્રારંભ થયો છે. અરવલ્લી જિલ્લાના SSC બોર્ડના અઢાર હજાર છસો એકોતેર પરીક્ષાર્થીઓ આપશે પરીક્ષા. જિલ્લાના છવ્વીસ પરીક્ષા કેન્દ્રો પર SSC બોર્ડ પરીક્ષા લેવાશે. અરવલ્લી SSC બોર્ડ પરીક્ષાનું ઓગણસિત્તેર બિલ્ડિંગમાં છસો સડસઠ બ્લોકમાં પરીક્ષા. HSC બોર્ડના અરવલ્લી જિલ્લાના સામાન્ય પ્રવાહમાં દસ હજાર સાતસો બે અને વિજ્ઞાન પ્રવાહમાં બે હજાર એકસો સાત પરીક્ષાર્થીઓ આપશે પરીક્ષા. HSC બોર્ડ પરીક્ષા સામાન્ય પ્રવાહ ચૌદ અને વિજ્ઞાન પ્રવાહના ત્રણ પરીક્ષા કેન્દ્ર પર લેવાશે પરીક્ષા. અરવલ્લી જિલ્લામાં એસએસસીના અઢાર હજાર છસો એકોતેર અને એચએસસીના બાર હજાર આઠસો નવ પરીક્ષાર્થીઓ આપશે પરીક્ષા. અરવલ્લી જિલ્લા શિક્ષણ અધિકારી ડૉક્ટર ઉષાબેન ગામિત, શાળાઓના સંચાલકો તેમજ ટ્રસ્ટીઓએ ફૂલ અને તિલક કરી શુભેચ્છાઓ પાઠવી. મોડાસામાં સામાજિક સંસ્થાના અગ્રણીઓએ SSC વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ અને પેન આપી પરીક્ષા સફળ બનાવવા માટે આપી શુભેચ્છાઓ.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજથી શરૂ થતી SSC અને HSC પરીક્ષામાં અરવલ્લી જિલ્લાના એસએસસીના ઓગણસિત્તેર બિલ્ડિંગ પર અઢાર હજાર સાતસો ને એકસઠ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. શાંતિપૂર્ણ પરીક્ષા લેવાય એ માટે દરેક વિદ્યાર્થીને શુભેચ્છા પાઠવીએ છીએ.
સર, શંકાસ્પદ કેટલા છે કેન્દ્રો?
એચએસસીમાં શંકા સેન્સિટિવ કેન્દ્રો આડત્રીસ જેટલા છે.
અતિ સંવેદનશીલ કેટલા કેન્દ્રો? અતિ સંવેદનશીલ સંવેદનશીલ કેટલા પરીક્ષા કેન્દ્રો છે?
એ જ આડત્રીસ છે એચએસસીમાં.
ટોટલ દસમાની અને બારમાની વિદ્યાર્થીની સંખ્યા કેટલી?
વિદ્યાર્થીઓની સંખ્યા એકત્રીસ હજાર છસો સડસઠ જેટલી છે.
માધ્યમિક પરીક્ષા બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ ત્યાર પછી મોડાસા હાઈસ્કૂલમાં સતત પરીક્ષાઓ લેવાય છે. ચાલુ વર્ષે નવસો વિદ્યાર્થીઓ મોડાસા અને સર્વોદય હાઈસ્કૂલમાં પરીક્ષા આપવા માટે બેસશે. આ મોડાસા કેળવણી મંડળ અને જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સાથે મારા મંત્રીઓ સાથે અમે તમામ બાળકોને સાકર, ગુલાબનું ફૂલ આપીને શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને બાળકોને કે કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર તમે પરીક્ષા આપો, જેને લઈને તમારા વાલીઓને જે અપેક્ષા રાખી તમારી પાસેથી એ અપેક્ષા પૂર્ણ થાય. અને ફરીથી અમે સૌને આજે જાહેરમાં પણ શુભેચ્છા પાઠવતા આનંદ અનુભવીએ છીએ.